પાણી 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 પાણી. માણસાઈ છે કે નહીં તમારા લોકોમાં? અરે પાણી તો દુશ્મનને પણ આપવું જોઈએ. અને અને હું તો તમારો દુશ્મન પણ નથી. અહીં અહીં શું કામ લાવ્યા છો મને એ તો જણાવી દો. ખબર નહીં ખબર નહીં કેટલા દિવસો થયા, દિવસો દિવસો કે પછી મહિનાઓ. ક્યારે દિવસ ઉગે છે ને કઈ ક્યારે રાત થાય છે, આ કાળી કોઠડીમાં એ પણ નથી સમજાતું. અરે મને મારો વાંક તો કહી દો, મને મારો વાંક તો કહી દો. આ કયા પાપની સજા મને મળે છે? મને મને એટલું તો ખબર પડે શા માટે લાવ્યા છો મને? આ પાણી પાણી ના આપવું તો ના આપજો, પણ મને ખાલી મારો વાંક કહી દો. કમસે કમ કમસે કમ હું ચેનથી મરી તો શકીશ એ જાણીને. મારી મારી એક નાની એવી દીકરી છે. અરે જ્યાં સુધી એના માથે હાથ ન ફેરવું ને ત્યાં સુધી એને ઊંઘ નથી આવતી. એ માસૂમ પર તો દયા કરો. મારી માં ઓફિસ ઉપરથી મને મને ઘરે પહોંચવામાં દસ પંદર મિનિટ મોડું થઈ જાય તો ફોન ઉપર ફોન કરી નાખે છે, એનું પ્રેશર હાઈ થઈ જાય છે. અરે એની એની તો દયા કરો. મારો બાપ આ ઉંમરે મારી ભાળ મેળવવા માટે કોણ જાણે ક્યાં ક્યાં ભટકતો ફરતો હશે. અરે એ બુઝુર્ગ ઉપર તો કમસે કમ દયા કરી જાઓ, એની ઉપર તો દયા કરી જાઓ.
હું હું અહીંયા જ્યારથી છું ત્યારથી જમવાનું મારા ગળે નથી ઉતર્યું, અને મને ખબર છે મારી બૈરીને પણ એક પણ દિવસ જમવાનું ગળેથી નહીં ઉતર્યું હોય. અરે મેં કંઈ બગાડ્યું હશે તો તમારું બગાડ્યું હશે, અને એ પણ અજાણતા. મારા પરિવારનો શું દોષ છે મને એ તો જણાવો. અરે હેવાનો, હું મરી જઈશ તો પછી મારા મરણની ખબર તો મારા ઘરે આપશો કે નહીં? કે કે મારા મર્યા પછી પણ મારા ઘરવાળાને આ રીતે દિવસે ને દિવસે મારી ભાળ મેળવવા માટે મરતા રહેવું પડશે. પાણી પાણી નહીં આપો તો ચાલશે, મને ખાલી એટલું કહી દો, મને મને શું કામ લાવ્યા, મને શું કામ લાવ્યા છો?